Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ આપણે કા સોરી, હાલ આપણે જઈ રહ્યા છીએ G3 લગનમાં. તો હાલ આપણે ઓલરેડી નીકળી ગયા છીએ અને અમારા સાહેબ કરે છે.
દાદા, 10 વાગી ગયેલા જ છે.
10 વાગી ગયેલા છે. અમારા સાહેબ કરે છે ડ્રાઇવિંગ. મીશુબેન અહીંયા સૂઈ ગયા છે, તો એને ઊંઘ પણ આવી હતી, તો ઘરેથી જ હોઈ ગઈ નીકળા તરત જ તે. તો હાલ બેન સૂઈ ગયા છે ને હાલ આપણે નીકળી ગયા છે ને કૃષ્ણપરા પહોંચવા આવ્યા છે. તો આપણે જાય છે G3 marriage કરવા માટે. તો ત્યાં જાન આવી છે ત્યાં.
જાન આવી છે આજે. છોકરીના લગ્ન છે.
છોકરીના લગ્ન છે, હા. એટલે નિરાત હોય ને એનું વાંધો નહીં. એટલે છોકરીના લગ્ન છે ને એટલે નિરાત રાખી. અને 10 વાગી ગયા છે, 10, 10:30 થવા આવ્યા છે, નહીં શૈલેષ?
હા, 10 ઉપર થઈ ગયો 100%.
હા, અને આમ છે મારા રિદ્ધિના કાકાજીના ઘરે છે મેરેજ, તો પ્રકાશના કાકાની છોકરીના લગ્ન છે, બરોબર ને?
Okay okay.
Okay, તો સારું, ચલો ફ્રેન્ડ્સ, તો આપણે ત્યાં જઈને પાછા પાછા મળશું. તો હાલ મીશુબેન સુઈ ગયા છે, તો પછી મળીએ.
હાલો મિત્રો, પહોંચી ગયા છીએ G3 લગ્નમાં, બરોબર છે. બીજે બીજે તૈયાર થઈ ગયું, જાનબાન આવી ગઈ છે અને અહીંયા ઉતારવા અહીંયા જ છે પાછું, એટલે ગાડી એમ ઠેકાણા મૂકી દીધી. સારું હાલો, હવે તુલસી તમને કંઈક બતાવશે આડાવડું, બરોબર?
નેપાળ ગયો એટલે ગમે ના, એ હજી આવ્યા નથી. કરો ને ફોન, આવ્યા નથી.
હેલો ફ્રેન્ડ્સ, તો જ્યાં મેરેજ છે ત્યાં પહોંચી ગયા છે અને જમી પણ લીધું છે બધાએ. હજી વરઘોડો વરઘોડો થાય છે, ડિસ્કો થાય છે. અને અહીંયા અમારા સબસ્ક્રાઈબર, મોટા મોટા સબસ્ક્રાઈબર, લ્યો મોઢું હંતાડે છે. એમને અગાઉ કહી દીધું અમને પહેલા લેજો. તો અમારા બે ભાઈ છે, આ અમારી બેન થાય હો, પિંક પિંક. ના ના, આ ઈ અમારી બેન થાય અને આ અમારી ભાભી છે. આ જેઠાણી બાપડા અમારી બેનું થાય ને ઈ બે વચલા તમારા ભાઈ બેન, ઓલા અમારા બેન તમે ઓળખો છો. હાલે બસ બસ. તો જાનુ માસી, કેમ છો? તમને લગન કેવા ખીધા? મજા આવી? ઇન્જેક્શન લીધું પછી સારું છે. તમારે તો નથી ખાવું પડ્યું ને? નહીં ને, તો વાંધો નહીં. તમારે આ રિદ્ધિ માસીને ખાવું પડ્યું છે. હાલ અત્યારે પણ દવાખાને જઈને હાલ્યા આવે છે, એને મજા બગડી ગઈ છે ખરખાઈની લગન કરી કરીને. જાનુ માસી ને જાનુ માસી.
મારી બેનની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને એમ પૂછ્યું કે મજા કેવી રહી, તમે મને જે થોડું પ્રમોશન કરી નાખ્યું.
એ મને સ્પોન્સરશિપ આપજો.
આપો આપો આપો.
ચાલો આપણે વરઘોડો જોવા જઈશું.
જાશું જાશું, હાલો જાવું જ જોશે ને જોવા કા ભાઈ આરતી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બધાને મળી લઈએ અને પછી પાછા આપણે વરઘોડા જોવા પણ જઈશું. જઈશું ને મીશુ? હા, મીશુ બેનને જો આવી રીતે રમવાનું હું છે, હા, જો આવી રીતે જો મોઢામાં આવું નાખવાનું. જો. તો હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ગોપી માસીને મળી આવી. અમારા ગોપી માસી છે એની અને એની સાથે વિડીયો પણ બતાવી. સારું ચાલો ફ્રેન્ડ્સ, આપણે ફોટો પાડી લઈએ પહેલા, પછી બધી વાત. ચલો ફ્રેન્ડ્સ, તો અહીંયા બ્રાઇડ આરે બધા ફોટોશૂટ કરે છે.
એ બેનું બાનો ખોળો ખૂંદે છે, બાને છૂટા કરવા નથી દેતી. મીશુ, એલા લે દીદી. હવે મીશુ બેન ને તો કોક આવું મળવું જોવે. દીદી ના બા કર દે તો, દીદી ના બા કર દે. આ બાને કરે છે, બાને કરે છે, બાને. હાલો બાને કરો, કરો. પગ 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 પગ. બાને બા કરજો, હાલો બાને બા કરજો. અરે વાહ, તું કર દે, બાને કર દે. અબ્બા, અરે વાહ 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 વાહ, અરે વાહ. તું દીદીના બા કર દે, લે દીદીના બા કર દે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો બધા વરઘોડીએ બધા આવવા મળ્યા છે હવે. તો પછી પાછા આપણે મળશું ને થોડી વાર તમને બતાવશું, મીશુબેન રહે ને તો. થોડાક આગળ હાલશે, જગ્યા છે. એ આમ જો, આમ જો, કાકા આવ્યા, કાકા આવ્યા, આમ જો. અર લી.
ચાલો મિત્રો, મિશુબેન જાગી ગયા છે, એને વાટે હતા, હોઈ ગઈ હતી. તો હવે નીકળીએ, બરોબર. તુલસી ઠેલા લેવા ગઈ છે કામીચું. હાલો હાલો, હવે નીકળીએ, કેમ કે આજે સાંજે અમારે રામ દરબાર છે ને કાલે પાણી ઢોળ છે, એટલે જલ્દી લગ્નમાં નીકળી રૂમાલ નાખીને પાછા ઓલા ઘરે જાય, બરોબર. બન્યા રહો વિડીયોમાં. ચાલો મિત્રો, આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનું જે બોર્ડ છે એ આવી ગયું છે. તુલસી નથી ખબર, હમણાં સરપ્રાઈઝ આપીએ પછી ખબર પડે, બરોબર. હાલો હાલો, નીકળીએ.
કર દો.
હાલો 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 હાલો, આવજો આવજો.
હા, આવજો.
આવજો આવજો. આવજો, હાલો હાલો, મારા હારારી નીકળી ગયા છે ને અમે નીકળીએ છીએ.
તમે પહોંચી જાઓ એટલે તમે ફોન કરો. અબા કર દે, અબા કર દે.
सब व्यर्थ है। वो शक्ति प्रदर्शन कहीं ना कहीं अपने आप में प्रमाण है।
ચાલો મિત્ર, ઘરે પહોંચી ગયા છે. મિસ્ટો ઢીંગુનું વાલી વાલી કરી આવી હોય હતી કાં? ઢીંગુ ઢીંગુનું વાલી વાલી કરી આવી, બરોબર. હાલો હાલો, ઘડીક હવે આરામ કરીએ, પછી મેં તમને કીધું ઓલા ઘરે જવાનું છે.
હા, ઓલા ઘરે.
બરોબર છે. બસ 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 બસ. હાલો હાલો, બપ્પા દાદા ઘડીક રમાડ લે તને, પછી મળીએ, બરોબર. લે, આ તો જો નીતિન, એના મમ્મી ને બધા આવી ગયેલા છે.
વાહ ભાઈ વાહ, પણ એ અમારી બધી સંસ્કૃતિ છે. હું હું છે, હિસકો નાખે છે બા. મિષ્ટા મિષ્ટા કરે છે નીતિ, નીતિ મિષ્ટા મિષ્ટા કરે. બા ને મેં બી અહીંયા મિષ્ટા હું રહી છે, બરાબર છે. આવો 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 આવો, એ આવો આવો આવો, welcome welcome.
શાંતિ રાખો.
એમ છે.
ઘડીક ખુવા તો દે.
કોને તું હુવા દેજે.
એ આ તો જાગે છે. ના કે ડીજે તું તો જાય છે ને.
હાલો મિત્રો, જવાનું જ છે આપણે વન ડે.
આવી ગયા આપણા હતા ની લુક.
હતા નહીં અહીંના એ લોકમાં તમને કીધું હતું ને આવી જાઉં. ભાભી ને મેં નીતિભાઈ આવી ગયા, એ બી તમને ખ્યાલ છે. અવાજ આવતો હોય છે વધારે નોઈસ થોડોક, પણ મેનેજ કરી નાખજો. હાલો હાલો નીકળીએ. ચાલો મિત્રો, વાળું પાણી તો ત્યાં કરી લીધી છે અને આવ્યો હતો હું ચાર્જર લેવા માટે, તો ત્યાં જઈએ, કેમ કે રામ દરબારનું આયોજન છે. તો જે બી ત્યાં જ્યાં સુધી જોઈએ ત્યાં સુધીની તમને થોડી ઘણી ક્લિપ છે, ઝલક છે એ બતાવશું. આજ થાકી ગયા છે કેમ કે લગ્ન બી કર્યા છે અને અહીંયા બી રામ દરબાર છે મોડી રાત સુધી, કાલે વહેલા છે એ જાગવાનું છે કેમ કે પાણી ઢોળ છે. બરોબર, કાંઈ વાંધો નહીં, ચલો ચલો જઈએ ને બતાવું તમને થોડી ઘણી ક્લિપ, બરોબર, અને પછી મળીએ. ચાલો મિત્રો, હવે રામ દરબારની તૈયારી ચાલુ છે. મા પાછળ અમે રામ દરબાર ગોઠવ્યો છે અને વાળું પાણી બધા લોકોએ કરી લીધા છે. તો થોડા ઘણા સીન તમને બતાવીશ રામ દરબારના પણ.
ચાલો મિત્રો, તો રામ દરબારમાંથી આવી ગયા છીએ, તો તમને થોડી ઘણી ક્લિપો બતાવી છે, બરોબર. મને માની પાછળ છે એ રામ દરબારનું આયોજન કર્યું હતું, બરોબર. તો હારો હાલો, કેવો લાગ્યો તમને રામ દરબારના ભજન ધૂન? હારો હાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching, bye.